વડોદરા મહાનગરપાલિકાનું રિવાઇઝ્ડ અને ડ્રાફ્ટ બજેટ સ્થાયી સમિતિ દ્વારા સુધારા બાદ સભાની મંજૂરી માટે મેયરને સુપરત કરાયા બાદ મેરેથોન ચર્ચા બાદ સર્વે સંમતિથી મંજૂર કરાયું હતું વડોદરા મહાનગરપાલિકાની યોજાયેલ સામાન્ય સભામાં વર્ષ બે હજાર નું રિવાઇઝ બજેટ પાંચ કરોડ તેમજ વર્ષ બે હજાર ચોવીસ નું વડોદરા મહાનગરપાલિકાની યોજાયેલ સામાન્ય સભામાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું રિવાઇઝ બજેટ પાંચ હજાર ત્રણસો સત્યાવીસ અડસઠ કરોડ તેમજ વર્ષ બે હજાર ચોવીસ પચીસનું પાંચ હજાર પાંચસો અઠ્ઠાવન કરોડના ડ્રાફ્ટ બજેટને સભાસદો દ્વારા સુધારા દરખાસ્તો પર ચર્ચા કરવામાં આવી હતી જ્યારે વિપક્ષ દ્વારા અમુક દરખાસ્તોમાં સુધારા અને ફેરફાર માટે રજૂઆત કરી હતી ત્યારે ગઈકાલે રાત્રે ચર્ચા અને સભાસદોની મંજૂરી બાદ મંજૂર કરવામાં આવ્યું હતું જીપીસી જીપીએમસી એક્ટની કલમ નંબર પંચાણું હેઠળ શ્રીએ ઓગણત્રીસમી જાન્યુઆરીના રોજ આ બજેટ રજૂ કર્યું હતું પાંચ દિવસ સુધી લગભગ આઠ સેશન્સ સ્થાયી સમિતિના માન્ય શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી અને સૌ સભ્યશ્રીઓના ગહન ચર્ચા અને વિચારણાના અંતે લગભગ ત્રેવીસ ચોવીસનું રિવાઇઝ બજેટ ત્રેપન પોઈન્ટ પાંચ હજાર ત્રણસો સત્યાવીસ પોઈન્ટ અડસઠ અને બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ પાંચ હજાર પાંચસો અઠ્ઠાવન પોઈન્ટ જે આજ રોજ આ બજેટને મંજૂર કરવામાં આવ્યું છે વડોદરા શહેરના નાગરિકોની આ આશા આકાંક્ષાઓ પૂરું કરતું નાગરિકોને પાયાની સુવિધાઓ પૂરી પાડવા માટે આંતરમાળખાકીય વિકાસને વેગ આપતું આ બજેટ વાસ્તવિક તથા વડોદરાના સર્વાંગી સમાવેશક સર્વગ્રાહી સાતત્યપૂર્ણ વિકાસને વેગ આપનારું છે સાચા અર્થમાં વડોદરા શહેરને બેસ્ટ લવેબલ અને લિવેબલ સિટી બનાવનાર નીવડશે એવી આશા વ્યક્ત કરું છું આ બજેટ બનાવવા માટે માનનીય કમિશનર શ્રી દિલીપભાઈ રાણા તથા અધિકારીશ્રીઓ અને સ્થાયી સમિતિ સમિતિના ચેરમેનશ્રી તથા સૌ સભ્યશ્રીઓનો હું આભાર વ્યક્ત કરું છું સાથે સાથે આજે આ બજેટ મંજૂર કરવા માટે સર્વ સભાસદશ્રીઓનો પણ આભાર વ્યક્ત કરું છું ગુજરાતનું સાંસ્કૃતિક પાટનગર એવા આપણા વડોદરા શહેરને નિત નવી વિકાસની દિશામાં જ્યારે નિત નવી ક્ષિતિજો ક્ષર કરી રહ્યું છે ત્યારે નાગરિકો માટે પાયાની જરૂરિયાતો અને આંતર આંતરમાળખાકીય વિકાસની સાથે સાથે સરકારશ્રીના વિકસિત ભારત યાત્રા વિકસિત ભારત સંકલ્પ યાત્રા અન્વયે વેદનામાંથી જન્મેલી યોજનાઓ અને લોકોને એ યોજનાની લાભાર્થી તરીકેની પાત્રતા ધરાવનાર દરેકે દરેક લાભાર્થી સુધી પહોંચાડવા માટે આ બજેટ એક ઉત્તમ વિઝન ડોક્યુમેન્ટ છે વડોદરા શહેરના આસપાસના ગ્રામ્ય વિસ્તારનો પણ વડોદરા શહેરમાં સમાવેશ થતા વધતા વિસ્તારનો વ્યાપ અને તેના કારણે વધેલી વસ્તીના વિસ્તાર અને વ્યાપને પણ આ આ બજેટ દ્વારા તેમને આપવાની સુવિધાઓ અને સગવડોમાં પણ વધારો કરી શકીશું અને ખરા અર્થમાં બેસ્ટ લિવેબલ સિટી તરીકે વડોદરા શહેર ઉભરીને આવશે આ બજેટમાં બ્રિજ પ્રોજેક્ટના કુલ તેર કામ લગભગ પાંચસો પંચાવન ઓગણસાઠ કરોડના ખર્ચે ડ્રેનેજના કુલ ચોવીસ કામ પાંચસો પોઈન્ટ એક એક્યાસી કરોડના ખર્ચે પાણી પુરવઠાના કુલ ત્રેવીસ કામ ત્રણસો બત્રીસ પોઈન્ટ પંચાણું કરોડના ખર્ચે રોડ પ્રોજેક્ટના સોળ કામ લગભગ નેવું કરોડના ખર્ચે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના બે કામ ચોસઠ પોઈન્ટ અગિયાર કરોડના ખર્ચે એફોર્ડેબલ હાઉસિંગના ચાર કામ એકસઠ ઓગણસાઠ કરોડના ખર્ચે બિલ્ડિંગ પ્રોજેક્ટના બાર કામ સત્તાવન પોઈન્ટ એક્યાસી કરોડના ખર્ચે અને પાર્કસ એન્ડ ગાર્ડનના નવ કામ છવ્વીસ પોઈન્ટ સાહીઠ કરોડના ખર્ચે એટલે કે કુલ એકસો ત્રણ કામ જે એક હજાર સાતસો પાંત્રીસ પોઈન્ટ કરોડના ખર્ચે જેમાં આંતરમાળખાકીય કામો છે જેમાં પાણી પુરવઠા અને સુદ્રઢીકરણ સુએજ વ્યવસ્થાપન અને વરસાદી પાણીના નિકાલનો સમાવેશ કરવામાં આવ્યો છે ફાસ્ટર મોબિલિટી એન્ડ સ્મૂથ કનેક્ટિવિટી માટે પુલો રસ્તા વગેરેનો સમાવેશ કરવામાં આવ્યો છે સાથે સાથે જાહેર સલામતી અને નાગરિકોની સુરક્ષાની દિશામાં પણ એમાં એમાં વિચાર કરવામાં આવ્યો છે ક્લીન સિટી અને ગ્રીન સિટી વડોદરાને આ અર્થમાં સાર્થક કરવાના દિશામાં પણ પ્રયત્નો કરવામાં આવ્યા છે મારું વડોદરા વહાલુ વડોદરા સામાજિક અને આંતરમાળખાકીય વિકાસ આમ સર્વ વસ્તુઓનો સમાવેશ કરી અને આ બજેટને વડોદરા શહેર માટે વડોદરાના સતત વિકાસ વિકાસની ગતિને વધુ વેગવાન બનાવવાની દિશામાં ઉત્કૃષ્ટ પ્રયાસો કરવામાં આવ્યા છે આ માટે હું સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું સાથે સાથે શિક્ષણ સમિતિના જે શિક્ષણ સમિતિની એક દરખાસ્ત છે મૂળ દરખાસ્ત છે તેને પણ મંજૂર કરવામાં આવી છે તો લગભગ ચારસો ચોપ્પન દરખાસ્તો જે ચડાવવામાં આવી હતી વિરોધમાં દરખાસ્તો ચડાવવામાં આવી હતી તો તે પણ મતદાન કરી અને વધુ મતોથી નામંજૂર કરવામાં આવી છે આ સાથે હું વડોદરા શહેરના નાગરિકોને સૌ સૌને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું મારા સૌ સાથી કાઉન્સિલરશ્રીઓ કમિશનરશ્રી ચેરમેનશ્રી અને અધિકારી સ્ત્રીઓ સૌને આ બજેટના એમના ઉત્તમ સાથ સહકાર બદલ ખૂબ ખૂબ આભાર અભિવ્યક્ત કરું છું બે હજાર ત્રેવીસ ચોવીસનું ડ્રાફ્ટ બજેટ રિવાઇઝ બજેટ અને બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ આજે મંજૂર કરવામાં આવ્યું છે કોંગ્રેસ પક્ષ દ્વારા આમાં લગભગ ચારસો ને ત્રેપન દરખાસ્તો મૂકવામાં આવેલી હતી તમામ દરખાસ્તો શહેરના હિતની હતી કોર્પોરેશનના લાભાર્થે હતી નાગરિકોને સુવિધા વધે એ રીતની દરખાસ્તો હતી ખૂબ અધ્યયન કરીને મૂકેલી હતી કરદળને લાગત જે ગયા વર્ષે વધારો કર્યો છે એમાં ઘટાડો સૂચવેલો હતો બહુમતીને જોરે એક સાથે તમામ દરખાસ્તો નામંજૂર કરવામાં આવી છે આમાં હરણી બોટકાંડ જેવી દુર્ઘટના પછી જે મૃતકના ફેમિલીઝ છે એમને ન્યાય મળે તેના માટે બી દરખાસ્તો હતી એવી દરખાસ્તને બી બહુમતીના જોરે નામંજૂર કરી છે વિધવા બહેનો ગરીબ લોકો જે ગરીબ વૃદ્ધ જે પેન્શન પર જીવતા હોય ખાલી સરકારની સહાય પર જીવતા હોય એમની અન્ય કોઈ આવક ના હોય એવા લોકોને વેરાની માફીની વાત હતી એ દરખાસ્ત બી નામંજૂર કરવામાં આવી છે અહીંયા સુધી કે કોર્પોરેશનમાં અત્યારે તમે જોશો તો જે નવ મહિનાની સબવાહિની આવક છે એ ઓગણીસ હજાર હતી છેલ્લા બે મહિના નેક્સ્ટ બે મહિનામાં એને પોઈન્ટ એકત્રીસ હજાર વધુ બતાવવામાં આવી હતી ત્યારે સ્વાભાવિક રીતે એ પ્રશ્નો ઊભો થાય કે કેવી રીતના ડેથ્સ વધવાના છે તો આ ફિગર ચેન્જ કરવા માટે રિક્વેસ્ટ હતી આવી દરખાસ્તો પર બી ડિસ્કશન કરી એને બહુ પોલ એન્ડ વોટ કરીને નામંજૂર કરવામાં આવી છે કોંગ્રેસ પક્ષના તમામ કાઉન્સિલર્સે છેલ્લા બે દિવસથી પોતાનું મંતવ્ય રજૂઆતો એમના પોતપોતાના વિસ્તારની માંગણી અને શેરના હિતના સૂચનો કર્યા છે કોર્પોરેશનમાં જે રીતના ઓએફસી કેબલની પ્રોપર મોનિટરિંગ નથી થતું એના જે ટેક્સીસ લેવાના આવે છે એની જે જમીનની લાગતો લેવાની આવે છે તેના રજિસ્ટર્સ પ્રોપર મેન્ટેન નથી કરતા ઓડિટર્સના રિપોર્ટ છે અમુક સેમ કામના બબ્બે વખત બિલિંગ થયેલા છે અને એ બિલિંગની ઓડિટર્સે જ્યારે ધ્યાન દોર્યું છે ત્યારે તેનું ક્લેરિફિકેશન બી નથી મળ્યું આવા મહત્વના જે કોર્પોરેશનમાં ચાલતા ગેરરીતિઓ હોય અને સુધારાઓ માટે અમે ચર્ચાઓ કરી છે છેલ્લા બે દિવસ પણ અનફોર્ચ્યુનેટલી અમારી તમામ ચર્ચાઓ કોઈ બી રીતે કોઈ સાંભળે અને એના પર અનુક્રમણ થાય એવું અમને ફલિત નથી થતું કારણ કે એક સત્તાના નશામાં બહુમતીના જોરે તમામ દરખાસ્તો ફગાવી દેવામાં આવી હોય ત્યારે વડોદરા શહેરનું જે આ બજેટ છે આંકડાકીય રીતે અમે પુરવાર કરી દીધું છે કે અવાસ્તવિક છે કારણ કે વીસ હજાર કરોડના કામ ચોપડીમાં છે ચોપડીમાં વોર્ડ નંબર સુધારવાની ઝોન સુધારવાની તસદી નથી લીધી એવા કામો મૂકવામાં આવ્યા છે સોલસો ને સાહીઠ કરોડના સોળસો કરોડના કામ ગત વર્ષના કામોની ચોપડીમાં રિપીટ થયા છે અને સોળસો સાહીઠ કરોડના નવા કામ એટલે કે બત્રીસો ને સાહીઠ કરોડના કામ જે ચોપડીમાં મૂક્યા હોય તેની સામે ઓન પેપર એમના બતાવેલા બજેટ પ્રમાણે ફક્ત પાંચસોને બોતેર કરોડ રૂપિયાની આવક ખર્ચ બતાવ્યો હોય ત્યારે આટલા બધા કામ કઈ રીતના કરશે આરસી ને તમે જોશો તો છેલ્લા બે ત્રણ વર્ષમાં આરસીબીમાં માંડ ચાલીસ કરોડના કામ થતાં હોય એટલે નહીવત કામ થતાં હોય છે તે બજેટમાં છત્રીસો કરોડના કામ મૂક્યા છે

પણ જો આ વિઝન હોય તો તમે વિઝન ડોક્યુમેન્ટ કહો અને વિઝન ડોક્યુમેન્ટ દર વર્ષે બદલાય કેવી રીતે એક વખત સ્માર્ટ સિટીનું વિઝન આપે છે એક વખત શાંઘાઈ બનાવવાની વાત કરે છે કોઈ વાર સિંગાપોર બનાવવાની વાત કરે છે કોઈ વાર વડોદરા રિવરફ્રન્ટ ડેવલપમેન્ટની વાત કરતા હોય છે તો કોઈ વાર ફાઇવ ઇયર વિઝન હોય મિશન ટ્વેન્ટી ટ્વેન્ટી હોય છે કોઈ વખત પંદર પ્રોમિસિસ હોય છે ગત વર્ષે પાંચ વર્ષનું ડોક્યુમેન્ટ હતું આ વખતે ચાલીસ વર્ષનું ડોક્યુમેન્ટ છે પાછું ડોક્યુમેન્ટ નામ તો નથી જ આપ્યું નેક્સ્ટ યર કોઈ નવા કમિશનર આવશે નવા મેયર આવશે નવા ચેરમેન આવશે તો બધું ફરી બદલાઈ જશે તો આમાં કન્ટિન્યુટી ક્યાં રહે છે ગયા વર્ષે ફાઇવ ઇયર્સનું વિઝન ડોક્યુમેન્ટ બનાવ્યું હતું તો એને પાંચ વર્ષ રીવિઝિટ કરીને એમાંથી કેટલા થયા બાકી છે એ અમારી રજૂઆત એ જ છે કે જે બી પ્લાનિંગ કરો એ પ્લાનિંગ એવું હોય કે જેમાં શહેરના એક્સપર્ટ્સનું ઓપિનિયન હોય એ બજેટના સુધારા વધારા સાથે નેક્સ્ટ યર એને રીવિઝિટ કરાવીને એમાં શું કરી શકાય તેના માટે ફરી એમાં ચેન્જ કરાયા આ તો દર વર્ષે નવા વિઝન નવા આઈડિયાઝ અને બજેટ પ્રમાણે કામો તો થતા જ નથી અનેક કામો અમે એવા પોઈન્ટ પોઈન્ટ આઉટ કર્યા છે જે ગત વર્ષના બજેટમાં લીધા જ નહોતા અને આ વર્ષે થઈ ગયા ઇનફેક્ટ પૂર્વ મેયર અને ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા એવું બોલ્યા કે બજેટમાં નથી એવા અનેક કામો અમે આ વર્ષે કરવાના છે તો બજેટમાં તમે કામ કરવાના હોય મૂકો અને સભા એપ્રુવ કરે અનપ્લાન્ડ કોઈ ઇમરજન્સી કામ હોય તો ઠીક છે પણ તમે બજેટના સેશનમાં જ એવું કહો છો કે અમે આ અનપ્લાન્ડ કામ કરવાના છે તો પછી એને બજેટમાં કેમ નહીં લીધા તમે કામોની ચોપડી જોશો તો એમાં સો થી બસો કામ એવા છે જેમાં ખર્ચ જીરો મૂકેલો છે જીરો ખર્ચ છતાં બી ત્રણસો ત્રણ હજાર ને સાઠ કરોડના કામ છે તો પછી આ બધા કામોનો હિસાબ માંડીએ તો આ ત્રણ હજાર સાઠ વધીને પાંચ સાત હજાર કરોડ થશે તમામ સભાસદોને એવું થાય છે કે અમારા વિસ્તારના કામ લેવાઈ ગયા પણ આમાંથી હકીકતમાં હાર્ડલી દસ ટકા કામ થવાના છે ને બાકીના કામ નથી થવાના ત્યારે તમામની આશાઓ ઠગારી નીવડશે અમે વર્ષોથી જોઈએ છે કામો લેવાય છે કેરી ફોરવર્ડ થાય છે પણ કામ પૂર્ણ નથી થતા